ભરૂચ જિલ્લાની જંબુસર તાલુકાના નવયુગ વિદ્યાલય સ્કૂલના આચાર્યની ઓફિસમાં આચાર્ય અને શિક્ષક વચ્ચે મારામારીનો વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થતાં સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં સમગ્ર જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો. આરો video viral news, reporter Diwan Nazir.
Rajendra Kumar Fatehsinh મારું નામ છે. મને મારે મિટિંગ તો છાશવારે હોય છે. મિટિંગ ક્યારે મિટિંગ હોય એ નક્કી જ ના હોય. અમારે લગભગ 4:30 પછી મિટિંગ બોલાવી હતી, તો એમાં એવું કીધું કે તમે વાલીઓને ચડવો છો. તો મેં કીધું, હું વાલીઓને શું કામ ચડવું? કારણ કે મારી તો કંઈ ફરિયાદ છે નહીં. તો પછી કે હવે તો હું વાલીઓને ના, શિક્ષકોને હું હોકીથી મારીશ. હવે મારી પાસે હોકી હોય છે જ અને હોકીથી મારીશ. તો મેં એવું કીધું કે ભાઈ સાહેબ, હોકીથી મરાય? તો એમને કીધું, નાક મરાય કે છે, હું તમને મારી બતાવું કે છે. તો હું મારી બતાવું. તે તો ઉઠીને તરત મારવા જ મળ્યા મને અને એટલો મારો, એટલો માર્યો. મારે એક હાથે પેરાલિસિસ છે, 7 વર્ષથી એક જ હાથે કામ કરું છું. પછી તેમ છતાં પણ એ લોકો મને શિક્ષકો, આચાર્ય મને મારવા જ મળ્યા અને બીજા બધા વાલીઓ મને, બીજા શિક્ષકો મને છોડાયો. પછી મેં એવું કીધું કે ખુરશી બેસી ગયા. પછી મેં એવું કીધું કે હું આગળ જણાવીશ, હવે તમે મને માર્યું તો હું આગળ જણાવીશ ને મંડળની પણ રજૂઆત કરીશ. તો પાછું ફરીથી ઉશ્કેરાયા અને પછી હું બેઠો તો બેઠક ઉપર, તો મારો પગ ખેંચી લીધો અને ખેંચીને પછી ઢોર માર માર્યો અને માથામાં, પગમાં, પેટમાં જ્યાં આવ્યું ત્યાં આગળ મને મારવા માંડ્યો. એટલો માર્યો મને તો હું એટલો માર્યો તો બેભાન થઈ ગયો. પછી બધા શિક્ષકોને કીધું કે તમે બહાર જતા રહો. તો હું એકલો ત્યાં આગળ લગભગ અડધો કલાક પડ્યો રહ્યો. ત્યાર પછી અમારા સંબંધી આવ્યા મારા, તો પછી એ લોકોએ કીધું કે અમે તમને દવાખાને લઈ જઈએ. તો મેં કીધું, મને કે પાણી પાવ, પાણી પીએ. તો હું મારે નહીં પીવું, મને દવાખાને લઈ ચાલો, મને કંઈ ગમતું નથી, બેભાન છું. તો પછી અમે લોકો દવાખાને લઈ ગયા. પછી આગળ શું થયું, દવાખાનામાં લઈ ગયા, કયા દવાખાનામાં બહુ પૂરેપૂરો ખ્યાલ નથી, પણ પછી મને પછી અડધો કલાક, 2 કલાક ભાન થયું છે થોડું. તો પછી મને જે પોલીસ સાહેબ આવ્યા હતા અને મને પ્રશ્ન પૂછ્યા, તો કીધું મને ઢોર માર માર્યો છે, હવે મને કંઈ સમજાતું નથી કે હું કરું. અને પછી મને જવાબો લીધા, પણ મેં જવાબો સાચા હોય કે મેં અંધારા બેભાન અવસ્થામાં મેં જવાબ આપેલા છે.
હું હિતેન્દ્રસિંહ સોહનસિંહ ઠાકોર, આચાર્ય, નવયુગ વિદ્યાલય, જંબુસર. હાલમાં મારી શાળાનો જે વિડીયો, અમારે એક પારિવારિક ઘટના બની હતી, એ જે ફરતો થયો છે અને એને જે દ્રષ્ટિએ સમજવામાં આવી રહ્યું છે એ ખરેખર સત્યથી વેગળું છે. વાત સાચી અને હકીકત એ છે કે સદર જે શિક્ષક સાથે મારે ઘટના બની છે એ છેલ્લા 10-11 વર્ષથી એમની ફરજ પ્રત્યે નિષ્ઠાનો અભાવ હતો, જેની મંડળે નોંધ કરેલી છે, લેખિત ઠપકા પણ આપેલા છે, એમના ઉચ્ચતર પગાર ધોરણ પર રોકેલા છે, ડીઓ કચેરીમાં પણ એમની રજૂઆત થયેલી છે. તદુપરાંત ગત વાલી મિટિંગમાં પણ વાલીશ્રીઓએ એમની ભણાવવાની પદ્ધતિ બાબતે અસંતોષ વ્યક્ત કરેલો છે. વર્ગખંડની અંદર પણ બાળકોને અપશબ્દો બોલવા એ બાબતે પણ વાલીશ્રીઓએ અમારા શાળાના પ્રમુખશ્રીને કેટલીક વાર રજૂઆત કરી છે કે આ શિક્ષક બીભત્સ શબ્દો વાપરે છે. તદુપરાંત શાળાની અંદર આ વર્ષે નવમા ધોરણમાં 103 વિદ્યાર્થીમાંથી 73 વિદ્યાર્થી એમના વિષયમાં નપાસ થયેલા છે. ગત વર્ષે પણ 45 વિદ્યાર્થી નવમા ધોરણમાં વાર્ષિક પરીક્ષામાં નપાસ થતા બાળકોના ભાવિ સાથે આ રીતે ચેડા થતા રહેલા છે. તદુપરાંત વિદ્યાર્થીઓને વાલીઓની લેખિતમાં રજૂઆત છે કે આખા વર્ષમાં એક પણ પ્રયોગ કરાવતા નથી. આ વારંવારની સૂચનાઓ આપવા છતાં અને દર વખતે તેઓ મારું અપમાન કરતા આવ્યા છે, મને ધુતકારતા આવ્યા છે. શાળાના વડા તરીકે એમની સાથે કેવી રીતે વાત કરવી એ વિવેક નથી. ના છેલ્લી વખત અમારી જ્યારે વાલી મિટિંગ હતી ત્યારે હું સમજાવતો હતો, ત્યારે પણ મારી જોડે તુકારા કર્યા, તું શું મારું કરી લેવાનો છે, તારાથી જે થાય એ કરી લે. મને અપમાનજનક શબ્દો બોલ્યા ને મને ઉશ્કેર્યો છે ને એ બાબતે અમારા બંને વચ્ચે આ એક ઝપાઝપી થઈ ગયેલી છે. બાકી વાસ્તવમાં સત્ય હકીકત આ છે. હું હિતેન્દ્રસિંહ સોહનસિંહ ઠાકોર, આચાર્ય, નવયુગ વિદ્યાલય, જંબુસર. હાલમાં નવયુગ વિદ્યાલય જંબુસરની બનેલી ઘટનાનો જે વિડીયો વાયરલ થયો છે એ અધૂરી હકીકત છે. વાસ્તવમાં સત્ય હકીકત એ છે કે જે રાજેન્દ્રસિંહ પરમાર શિક્ષક છે, અમારા બંને વચ્ચે જે ઝપાઝપી થઈ છે તેઓમાં ફરજ પ્રત્યે નિષ્ઠાનો અભાવ છેલ્લા 10-11 વર્ષથી છે. વાલીશ્રીઓની ફરિયાદો વારંવાર એમના વિરુદ્ધમાં આવેલી છે. અત્યારે 106 ફરિયાદ, 16 ફરિયાદો એમના વિરુદ્ધમાં છે. તદુપરાંત દર વખતે મને ઉશ્કેરે, મારી સાથે અભદ્ર વર્તન કરે, તેમ છતાંય હું એને સાખી લઉં પણ એની નોટિસ આપું ત્યારે એમને વારંવાર લેખિતમાં મારી પાસે માફી માગેલી છે. હવે પછી આવી ઘટના નહીં બને, મને ગુસ્સો આવી જાય છે, તમે મોટા છો, મને માફ કરો. અને એવા સમયે મેં લેખિતમાં પણ એમને જણાવ્યું છે કે મને તમે ગમે તે બોલશો તે ચાલશે, પણ બાળકોના ભાવિ સાથે ચેડા નહીં ચાલે. વાલીશ્રીઓની તમારા વિરુદ્ધમાં ફરિયાદ આવે છે, વિદ્યાર્થીઓની ફરિયાદ આવે છે, તો તમે શિક્ષણની પૂર્વ તૈયારી કરીને આવો. અને આ બાબતે હમણાં વાલી મિટિંગમાં એમના વિરુદ્ધમાં ફરિયાદો આવી હતી કે આ શિક્ષક છોકરીઓને ઘેર પેપર તપાસવા માટે બોલાવે છે, બરાબર ભણાવતા નથી. અને આ જ બાબત મેં સ્ટાફ રૂમની અંદર જે ફરિયાદો આવી હતી એની સમજણ આપતો હતો, ત્યારે એવા સમયે એમને કહ્યું કે શાળાના મંત્રીશ્રી મારા સગા છે, તું શું મારું કરી લેવાનો છે, તારાથી કશું થવાનું નથી, મેં તને અગાઉ સસ્પેન્ડ કરાયો હતો, એ રીતના તને ફરીથી કરાવી દઈશ. એટલે આવી રીતે ખોટી રીતે મને ધાક ધમકી આપી બદનામ કરવાનો પ્રયત્ન કરે છે અને મને આ રીતે માનસિક ત્રાસ આપીને ઉશ્કેરવાનો પ્રયત્ન કરે છે. અને આ સમયે પણ એ અપશબ્દો બોલ્યા છે, મા બેનની ગાળો બોલ્યા છે, મને ઉશ્કેર્યો છે, જે એ સીસીટીવી ફૂટેજમાં પણ જોઈ શકાશે અને બાકીના 3-4 વિડીયો મારી પાસે છે, જે અગાઉ મેં એમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, એમાં પણ આવા અપશબ્દોને ઉશ્કેરતા જ મને દેખાય એવા એ વિડીયો છે, જે પણ હું પ્રેસ મીડિયાના ભાઈઓને હું આપી રહ્યો છું. તદુપરાંત.